હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પાઠ 1ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરીને તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. સવાલ નંબર 1, આપણા દેશના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે. તે અનુસંધાને નીચેના પૈકી કયું તારણ વધુ યોગ્ય હશે? તેની અંદર બે ઓપ્શન છે, ભારત દેશની ભૌગોલિક સમાનતા અને બીજું છે તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. હવે તેના માટે ચાર ઓપ્શન, ફક્ત પહેલું સાચું છે, ફક્ત બીજું સાચું છે, બીજું અને ત્રીજું, કે પહેલું અને બીજું બંને ખોટા. તો લખી શકાય બી, ફક્ત બીજું સાચું છે. સવાલ નંબર 2, આજથી 10,000 વર્ષ પહેલા માનવી જે જીવન જીવતો હતો તેની સાથે નીચેનામાંથી કઈ બાબત સંકળાયેલ નથી? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, તે સ્થાયી ખેતી કરતો હતો, તે સંકળાયેલ નથી. 3, બીજની વાવણી કરવાનું સાધન કયું છે? જવાબ થશે સીડ ડ્રીલ, જે બીજની વાવણી માટે ઉપયોગમાં આવે છે. 4, કૃત્રિમ ખાતર તો યુરિયા, કુદરતી ખાતર તો શું થશે? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે કુદરતી ખાતર તો છાણિયું ખાતર. 5, કુદરતી ખાતર ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યા અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. તો લખી શકાય કુદરતી ખાતર તે પ્રાકૃતિક પદાર્થ છે અને વનસ્પતિ અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે, તેથી જવાબ બી થશે. 6, ફળ આપતી વનસ્પતિના બગીચામાં પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ કઈ છે? જવાબ થશે ટપક પદ્ધતિ. 7, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી? જવાબ થશે બી, અનાજ વિતરણ, તે પદ્ધતિ પાક ઉત્પાદનની નથી. 8, નીચેનામાંથી શામાં અનાજનો સંગ્રહ ન કરી શકાય? જવાબ થશે ડી, ભેજવાળી જગ્યામાં. 9, ટપક પદ્ધતિ માટે નીચેના વિધાનોમાંથી શું ખોટું છે? જવાબ થશે સી, આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે, તે ખોટું છે. 10, આપેલ ખેત પદ્ધતિઓનો સાચો ક્રમ કયો છે? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, જમીનને તૈયાર કરવી, ત્યારબાદ રોપણી, ત્યારબાદ સિંચાઈ અને ત્યારબાદ લણણી, એ સાચો ક્રમ છે. પ્રશ્ન નંબર 2, મને ઓળખો. 1, હું ભૂમિમાં નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરું છું, તો રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. 2, હું નીંદણનાશક રસાયણ છું, તો 24 ડી. 3, હું ખેતરને સમથળ કરવા માટે ઉપયોગી સાધન છું, તો સમાર.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરવાની છે. 1. લણણી માટે દાંતરડાનો ઉપયોગ કરવામાં આવે છે. વિધાન સાચું છે. 2. કૃત્રિમ ખાતર જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે. વિધાન ખોટું છે. 3. ડાંગર જેવા કેટલાક ધાન્ય છોડના બીજને પહેલા નર્સરીમાં ઉગાડવામાં આવે છે. વિધાન સાચું છે. 4. નીંદણમાં પુષ્પ ઉદ્ભવે પછી જ નિંદામણ કરવું જોઈએ. વિધાન ખોટું છે. 5. લણણી સમયે હર્ષ ઉલ્લાસ તેમજ ખુશીના તહેવાર તરીકે હોળી ઉજવવામાં આવે છે. વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 4, ટૂંકમાં જવાબ આપો. 1. એનપીકે ખાતરમાં કયા પોષક દ્રવ્યો હોય છે? એનપીકે જેવા રાસાયણિક ખાતરમાં મુખ્યત્વે એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ તથા કે એટલે પોટેશિયમ જેવા પોષક દ્રવ્ય હોય છે. 2. હળ, ખરપિયો અને દાંતી જેવા ખેત ઓજારોનો ઉપયોગ જણાવો. હળ. પ્રાચીન સમયથી હળનો ઉપયોગ ભૂમિમાં ખેડાણ, પાકમાં ખાતર ભેળવવા તથા નીંદણ દૂર કરવા તથા માટી ઉપર નીચે કરવા થાય છે. 2. ખરોપિયો નીંદણને દૂર કરવા, જમીન પોચી કરવા વપરાય છે. 3. દાંતી જમીનની ખેડ કરવા માટે વપરાય છે. 3. સિંચાઈ એટલે શું? પાકમાં સિંચાઈનું મહત્વ સમજાવો. નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે પાણીનું વિશેષ મહત્વ છે. કેમ કે વનસ્પતિમાં લગભગ 90% પાણી હોય છે, માટે પાણી આવશ્યક છે. કેમ કે બીજનું અંકુરણ કે વિકાસ પાણી વગર થતું નથી. 4. જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો? જંતુનાશક દવાનો છંટકાવ કરતી વખતે ખેડૂતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. જેના માટે 1. દવાઓ છાંટતી વખતે મોં તથા નાક પર કપડું ઢાંકી દેવું જોઈએ. 2. કંઈ જ ખાવું ન જોઈએ. 3. દવા શરીરના સીધા સંપર્કમાં ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ 5. શિરીષભાઈના ખેતરમાં પાકની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે, તેને દૂર કરવા શું કરવું જોઈએ? શિરીષભાઈના ખેતરમાં બિનજરૂરી ઉગી નીકળેલી વનસ્પતિને નીંદણ કહે છે. નીંદણ દૂર કરવા માટે નીંદણનાશક દવાઓનો છંટકાવ કરી શકાય, ખેડની મદદથી દૂર કરી શકાય. ખુરપી, મારે ખુરશી ટાઈપ થયું છે, તમારે અહીંયા ખુરપી લખવું, ખુરપીની મદદથી દૂર કરી શકાય છે. હાથમાંથી કાપી અથવા મૂળમાંથી ઉપાડીને દૂર કરી શકાય છે. 6. તમારા ઘરમાં અનાજનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે? અમારા ઘરમાં લોખંડના પીપ અથવા સ્ટીલના મોટા મોટા પીપ અથવા ડબ્બામાં લીમડાના પર્ણ મૂકી અને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. 7. બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું આવશ્યક છે, સમજાવો. બે છોડ વચ્ચે યોગ્ય અંતર રાખવું જરૂરી છે, જેથી દરેક છોડ પોતાની આસપાસની માટીમાંથી યોગ્ય માત્રામાં પાણી તથા ખનિજ દ્રવ્યો મેળવી પોતાની વૃદ્ધિ અને વિકાસ પોતાની પૂર્ણ ક્ષમતામાંથી કરી શકે છે.
પ્રશ્ન નંબર 5, તફાવત આપો. રવિ પાક અને ખરીફ પાક. રવિ પાક શિયાળા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને રવિ પાક કહે છે. દાખલા તરીકે ઘઉં અને ચણા. ખરીફ પાકમાં ચોમાસા દરમિયાન ઉગાડવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે. દાખલા તરીકે મગફળી અને સોયાબીન. ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. ફુવારા પદ્ધતિમાં પાણીનો છંટકાવ સીધો જ પાક પર નોઝલ મારફતે થાય છે. આ પદ્ધતિમાં ઘાસવાળી જમીન કોફીના વાવેતરમાં ખૂબ જ ઉપયોગી છે. આ પદ્ધતિમાં છોડની આસપાસ ટીપે ટીપે પાણી પડે છે. આ પદ્ધતિમાં ફળાઉ વનસ્પતિ બગીચાને પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ છે. પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ જવાબ લખો. 1. બીજમાંથી ક્ષતિયુક્ત બીજ અલગ કરવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. તો સૌપ્રથમ પદ્ધતિ, એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો. તેમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો અને તેને બરાબર હલાવો. કેટલાક સમય રાહ જુઓ. અવલોકન કરતા અમુક બીજ પાણી પર તરશે, અમુક ડૂબશે. ક્ષતિયુક્ત બીજ પાણી પર તરે છે. ગુણવત્તાવાળા બીજ પાણીમાં ડૂબી જાય છે. 2. પાક પર ખાતરની અસર દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો. તો સૌપ્રથમ હેતુ, કુદરતી અને કૃત્રિમ ખાતરની પાક પર અસર. સાધન સામગ્રીમાં 3 સમાન પ્યાલા, કુદરતી અને કૃત્રિમ ખાતર, સમાન પાકના બીજ. હવે આકૃતિ મુજબ ત્રણેયમાં ખાતર નાખવાનું છે અને પાકના બીજ નાખવાના છે. પદ્ધતિ છે, મગ અથવા ચણાના દાણાને અંકુરિત કરો. તેમાંથી સમાન કદના બીજને પસંદ કરવાના છે. બીજને પસંદ કરો. હવે 3 પ્યાલા અથવા તેના જેવા પાત્ર લો. તેના પર એ, બી, સી નિશાન કરો. પ્યાલા એમાં માટી લઈને થોડું છાણિયું ખાતર ભરો. પ્યાલા બીમાં રાસાયણિક ખાતર ભરો તથા પ્યાલા સીમાં ખાતર વગર રહેવા દો. દરેક પ્યાલામાં સમાન પાણી આપી સુરક્ષિત સ્થાન પર મૂકી દો. અવલોકન, ત્રણેય પ્યાલામાં સમાન વાવેલા બીજનો વિકાસ ભિન્ન ભિન્ન થાય છે. નિર્ણય કરી શકાય, પાક પર કુદરતી તથા કૃત્રિમ ખાતરની અસરો ભિન્ન જોવા મળે છે. પ્રશ્ન નંબર 7, વર્ગીકરણ. 1. નીચેના ગુણધર્મોના આધારે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરવાનું છે. આ પ્રકારનું ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે, તો કુદરતી. આ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, તો કૃત્રિમ. આ ખાતરથી ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે, તો કુદરતી. આ પ્રકારના ખાતરથી જળ પ્રદૂષણ થાય છે, તો કૃત્રિમ. આ ખાતરથી જમીનના બંધારણમાં સુધારો થાય છે, તો કુદરતી. આ પ્રકારના ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે, તો કૃત્રિમ ખાતર. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, વૈજ્ઞાનિક કારણ લખો. 1. પાકની ફેરબદલી કરવી જોઈએ, કારણ આપો. કારણ કે કોઈ એક પાક લીધા પછી જમીનમાં પોષક તત્વોની માત્રામાં ઘટાડો થાય છે તથા દરેક પાકની પોષક તત્વોની જરૂરિયાત અલગ અલગ હોય છે. જમીનમાં પોષક દ્રવ્યોની પૂર્તિ માટે પાકની ફેરબદલી એ એક ઉત્તમ પદ્ધતિ છે, તેથી પાકની ફેરબદલી કરવી જોઈએ. 2. ખેતીમાં આધુનિક સિંચાઈ પદ્ધતિ વરદાનરૂપ છે, કારણ આપો. સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણે પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ. આ પદ્ધતિનો પાણીની અછતવાળા વિસ્તાર તથા અસમતલ ભૂમિવાળા વિસ્તાર માટે વરદાનરૂપ છે. આ પદ્ધતિમાં પાણીનો વ્યય થતો નથી.
3. જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. જમીનની કેટલાક સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી જ વનસ્પતિની વૃદ્ધિમાં સહાય કરે છે. તેને ઉપર નીચે કરવાથી એટલે કે ખેડ કરવાથી અને પોચી કરવાથી પોષક તત્વોયુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે, જેથી વનસ્પતિ આ પોષક તત્વોનો ઉપયોગ કરી પોતાનો સંપૂર્ણ વિકાસ કરી શકે છે. તેથી જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. 4. બીજને ભૂમિમાં યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. કારણ આપો. ખેડૂતો બીજને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ રોપે છે તથા તેઓ સુનિશ્ચિત કરે છે કે રોપણી પછી બીજ માટીથી ઢંકાયેલા રહે છે. આ બાબતે બીજને પશુ પક્ષીઓ દ્વારા નુકસાન થવાની ક્રિયાથી બચાવે છે, માટે બીજને યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. 5. આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. કૃત્રિમ ખાતરો અત્યંત વધારે ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. કૃત્રિમ ખાતરોના ઉપયોગથી જ પ્રદૂષણ વધે છે તથા જમીન એસિડિક, ક્ષારીય અને લાંબા ગાળે બિન ઉપજાઉ બને છે. તેથી કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર 9 એ આકૃતિમાં નામ નિર્દેશન કરો. અહીં આકૃતિ આપી છે, તેમાં નામ નિર્દેશન કરવાનું છે. તો હળ શાફ્ટ અને ફાલ, આ હળનું ચિત્ર છે. ત્યાર પછી પકડ, હેન્ડલ, બીમ, વાળેલી પ્લોટ અને ધરી. આ રીતે છે તમે નામ નિર્દેશન કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 બી, ચિત્ર જોઈને નીચે આપેલ ચોરસમાં સિંચાઈની પરંપરાગત પદ્ધતિનું નામ લખવાનું છે. તો મોટ પદ્ધતિ કહે છે, બીજી છે એ ચેન પંપ પદ્ધતિ છે, ત્યાર પછીની પદ્ધતિ છે એ ઢેકલી પદ્ધતિ છે, ત્યાર પછીની પદ્ધતિ રેટ પદ્ધતિ છે. પ્રશ્ન નંબર 10, ક્ષેત્રીય મુલાકાત. તમારા નજીકના ખેડૂતની મુલાકાત લઈ નીચેના મુદ્દાઓની ચર્ચા કરવાની છે અને નોંધ કરવાની છે. તમે કયા ખેત ઓજારોનો ઉપયોગ કરો છો? તો હળ, વાવણીઓ, દાંતરડું, ખરપિયો વગેરે જેવા સાધનોની ઉપયોગ ખેડૂત કરે છે. તમે કયા પાકની રોપણી અથવા વાવણી કરો છો? તો ઘઉં, ચણા, બાજરી, મકાઈ એવા બધા પાકની વાવણી કરે છે. તમે જે ખેડૂતની મુલાકાત કરો છો તે જેની વાવણી કરતા હોય તે પાકના નામ લખવાના છે. તમે પાકને કયું ખાતર આપો છો? તો બધા પાકમાં છાણિયું ખાતર. તમે જે ખેડૂતની મુલાકાત કરો છો તે જે ખાતર નાખતા હોય તેનું નામ લખવાનું છે. તમે નીંદણ દૂર કરવા શું કરો છો? ખુરપીની મદદથી નીંદણ દૂર કરીએ છીએ. તમે પાકનો સંગ્રહ કેવી રીતે કરો છો? તો મોટા પીપળામાં સંગ્રહ કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, સિંચાઈના સ્ત્રોતના આધારે જોડકા જોડવાના છે. તળાવ તો બી, ડેમ બંધ તો ડી, નહેર અથવા કેનાલ તો એ, કૂવો તો એફ, નદી તો સી અને બોર કૂવો તો ઈ લખીશું. આ રીતે છે તમને જે ચિત્રમાં દેખાય છે તેના આધારે જોડકા જોડવાના છે.
ત્યારબાદ નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. 1. કુદરતી ખાતરથી કયા કયા ફાયદા થાય છે? કુદરતી ખાતરથી જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે, તેમજ જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે. કુદરતી ખાતરમાં પાકેલા અનાજ અને વિવિધ પાક સારા હોય છે. 2. નીરુના ઘરના શાકભાજી અને અનાજમાં મીઠાશ શા માટે વધારે હતી? કેમ કે નીરુના પિતાજી કૃત્રિમ ખાતરને બદલે કુદરતી એટલે કે છાણિયા ખાતરનો ઉપયોગ કરી અનાજ શાકભાજી પકવતા હતા, માટે તેની મીઠાશ વધારે હતી. 3. કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય? છાણ અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી કુદરતી ખાતર બનાવી શકાય છે. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના વિજ્ઞાન વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાં મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.